ગોધરામાં ફરી એક વખત સીબીઆઈ ટીમના ધામા નાખવામાં આવ્યા છે, જેમાં બહુચર્ચિત ગોધરા નીટ પરીક્ષા ષડયંત્રની તપાસ માટે ફરી એકવાર સીબીઆઈ ટીમ ગોધરા આવી છે અને ગોધરા ખાતે આવેલી પોસ્ટ ઓફિસ, કલેક્ટર કચેરી અને બેંકની મુલાકાત લીધી હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. થોડાક દિવસો અગાઉ પણ સીબીઆઈના અધિકારીઓએ ગોધરા પોસ્ટ ઓફિસ સહિત અનેક સ્થળોની મુલાકાત લીધી હતી. બહુચર્ચિત નીટ પ્રકરણને લઈ તપાસનો ધમધમાટ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે આજરોજ દિલ્હીથી આવેલ એક સીબીઆઈના અધિકારી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ગોધરાના બેંક સહિત પોસ્ટ વિભાગની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ ગોધરા કલેક્ટર કચેરી ખાતે હાલમાં કલેક્ટરની મુલાકાત લેવામાં આવી રહી છે. ત્યારે આ મુલાકાતમાં કંઈક નવું આવવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સીબીઆઈ દ્વારા નીટ પ્રકરણમાં પાંચ આરોપી સહિત જય જલારામ સ્કૂલ ચેરમેનની અટકાયત કરી સીબીઆઈની સ્પેશિયલ કોર્ટમાં મોકલી આપવામાં આવ્યા છે. ત્યારે ફરી એકવાર ગોધરા ખાતે આવેલી સીબીઆઈના અધિકારી દ્વારા તપાસમાં ચોંકાવનારા ખુલાસા બહાર આવવાની શક્યતાઓ સેવાઈ રહી છે.